જ્યારે મારા બિઝનેસમાં પહેલો ચેક આવ્યો હતો ને, ત્યારે આ ગાડી મેં લીધી હતી અને આ જ ગાડી છે ને આજે હું મારા ડ્રાઈવરને છે ને દાનમાં આપવા જઈ રહ્યો છું. આજે મારા ડ્રાઈવરના ગાડીની ચાવી આપી દીધી છે અને કીધું છે કે લઈ જા, એશ કર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કારણ કે મારી જોડે અત્યારે છે ને ત્રણ ગાડીઓ છે, એક BMW, એક ઓડી અને એક ફોર્ચ્યુનર. એટલે જ તમને કહું છું કે તમે પણ બિઝનેસમાં જોડાઈ જાઓ. જો હું આવી ગાડી દાનમાં આપતો હોય તો તમારે પણ આ કમાવાનો અઢળક ચાન્સ છે. મિત્રો, તમારી માટે આ સોનેરી. મિત્રો, કાલે ઉઠીને તમારો છોકરો પૂછશે કે અમારા ભવિષ્ય માટે શું કર્યું? શું ઠન ઠન ગોપાલ બાબાજીનો ટુલ્લુ? એટલે જ કહું છું તમને કે જોડે જાઓ મારી સાથે બિઝનેસમાં. આ એક મોકો છે અને તમે પણ બની જાઓ કરોડપતિ. કાલે જ મુકેશ અંબાણીનો ફોન આવ્યો, 10 કરોડની જરૂર હતી. કોને ફોન કર્યો? મને ફોન કર્યો. આવા ધીરુભાઈ અંબાણી, ટાટા બિરલા જેવાના જ્યારે પૈસાની જરૂર પડે ને ત્યારે કોને ફોન કરે? મને ફોન કરે. એટલે કહું છું, જોડે જાઓ બિઝનેસમાં, સોનેરી તક છે. કઈ જાઓ છો ભાઈ?
કઈ જવું છે ભાઈ?
અરે ભાઈ, મારે ચોકડી જવું છે.
બેસો.
અને ભાઈ, આ ક્યાં સુધી આ રિક્ષા તમે ફેરવ ફેરવ કરશો?
હવે સાહેબ શું કરીએ?
હવે છે ને મારી જોડે એક બિઝનેસમાં જોઈન થઈ જાઓ. આ તમારા કપડાં જો, આ જો, આ મારા કપડાં, આ 1.5 લાખની મારી કોટી છે.
હા હા, એવું છે.
આ જો મારા બૂટ, 50,000ના બૂટ છે.
ઓહો ઓહો,
અને આ પેન્ટ છે ને 25,000નું છે. અને આ શર્ટ છે ને 12,500 રૂપિયાનું છે.
વાહ,
ને આ મારી ઘડિયાળ જો, 1.25 લાખની ઘડિયાળ છે, 1.25 લાખની ઘડિયાળ.
ઓહો, કેવું પડે.
હવે આ બધું છોડો અને મારી જોડે બિઝનેસમાં જોડે જાઓ, કરોડપતિ બની જશો.
હમ.
એક મહિનામાં તો છે ને આ રિક્ષાની જગ્યાએ BMW ફરતી હશે, BMW.
ઓહો, કરવાનું છે શું સાહેબ?
જો ભાઈ, આમાં કશું કરવાનું નહીં, કશી મહેનત કરવાની નહીં. તમારે માત્ર મારી સાથે બિઝનેસમાં જોડાવાનું છે અને બીજા તમારા ત્રણ જણને જોડાવાના છે.
ઉધર ઉધર ઉધર. બસ.
આ બિઝનેસમેનની કોઈ કદર જ નહીં ને. આ મારા 1.5 કરોડના કપડાની પત્તર રગડી નાખી.
No, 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 no.
કંટાળી ગઈ છું હું તો, કંટાળી ગઈ. બસ આખો દાડો ઉઠ્યા ત્યારથી આ ડોબાની પાછળ મરવાનું, ડોબાની પાછળ છે કશુંય? તમારી પાછળ જ ઉઠ્યા ત્યારથી વાસે દો ઉજેડો, ડોબાને પાણી પીવડાવો. અને આ મારા પેલા છે ને એમને તો કશું કામ ધંધો હુસતો નહીં. અને આ તાપ, જ્યારે તાપની જરૂર હોય ને ત્યારે વરસાદ પડે. શું કમાણી છે? ખેતામાં ચોર ખાય, મોર ખાય અને ઢોર ખાય, અને જે વધુ ઘટ્યું હોય ને અમારા હાથમાં આવે, એ પાછું વધેલું અમને નાખવાનું. અને ઉપરથી આ વરસાદ, વરસાદે તો શું કર્યું છે, શું માડ્યું છે એ જ ખબર નહીં પડતી. અને અમારા એક તો આ નોકરી ધંધો તો કશો દેખાતો જ નહીં, બસ ઉઠ્યા ત્યાંથી ખેતામાં. આ ખેતામાં જઈને શું મળે છે આ તમે જોવો છો? કંટાળ્યા બાપા કંટાળ્યા. કહું છું કંઈક બિઝનેસ કંઈક કરો, કંઈક ચાની કીટલું બીટલું કંઈક નાખી દો, પણ ના, એવું તો કશું આવડતું નહીં. આખો દાડો બેસી રહેવાનું થાય ને, એટલે બેઠે બેઠે બધું ચાના કપલા પીવાના એમને. આવા દો ને, આજે તો એમને છે ને.
ઓહો, આ કમ નસીબે મારી ગાડી બગડી. નાના કહું છું, આ કમ નસીબે મારી ગાડી બગડી. આ ગામમાં મારા પગલા પડ્યા, પણ પગલા પડ્યા છે ને તો 80-90 જણાનો ઉદ્ધાર કર્યા વગર નહીં જાઓ, 80-90 જણાનો ઉદ્ધાર કર્યા વગર નહીં જાઓ. ઓહો હો, શું પરસેવો પડે છે, શું પરસેવો પડે છે. આ એસી વાળી ગાડીઓમાં 24 કલાક ફરવા વાળાના હા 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 આજે આજે તાપ જોવાનો દાઢો આવ્યો છે. નાના કહું છું, તાપ જોવાનો દાઢો આવ્યો છે. અલ્યા ચાઇનામાં ચા પીઉં છું, યુએસમાં નાસ્તો કરું છું, અને આફ્રિકામાં તો મારા 700 700 મોલ છે, 700 700 મોલ, અને 4 મોલ તો મારા અમદાવાદમાં બને છે. કોમ ચાલુ છે, કશો વાંધો નહીં. આવ્યો છું તો 100-150 જણનો ઉદ્ધાર કરતો જાઉં. ઓહો, અને આજ હોજે તો થાઈલેન્ડમાં ઠંડુ પીવા જવું પડશે ભાઈ, ઠંડુ પીવા જવું પડશે.
પતાઈએ દીધું એટલી વાર મેં? ના ના, કહું છું પતાઈએ દીધું. હવે બીજા લાઈન નાખો પૂરીઓ. આખો દાડો આ જ કામ ધંધો કરવાનો અમાર તો.
જય શ્રી કૃષ્ણ મેડમ.
જય માતાજી.
શું કરો છો મેડમ?
આ જોતા નહીં, આ ડોબાન પૂરા નાખ્યા.
અરે ચોા સુધી આ ડોબાણ પૂરા નાખતા નાખતા રહેશો?
જઈ લગી જીવીશું તઈ લગી તો ખવડાવવું જ પડશે ને, એ ખાશે તો અમે ખાઈશું.
લાગે છે મેડમ તમારી વાત છે ને ભગવાને હોભરી લીધી છે, એટલે જ આ ગામમાં મારા પગલા પડે ને એટલે જ મારી ગાડી બગડી છે. નહીતર આ ગામમાં છે ને મારા પગલા ના પડે.
ઓ સાહેબ, તમારી ગાડી અને તમારા પગલા પડ્યા અને ઉપર એ મારી વાત ને અને તમારી ગાડી બગડવાને એમાં શું લેવા દેવા?
મેડમ, મેં બધી તમારી વાત સાંભળી લીધી છે, બધી જ તમારી વાત સાંભળી લીધી છે. મેડમ, એક બિઝનેસ લઈને આવ્યો છું.
બિઝનેસ?
જો, હા જો, આ મારી કોટી 1.5 કરોડની કોટી છે, 3.5 કરોડનું ઘડિયાળ છે અને આ મારા બૂટ છે ને 1.25 કરોડના બૂટ છે. 24 કલાક એસી બેહવા વાળો, ચાઇનામાં ચા પીવા વાળો, અમેરિકામાં નાસ્તો કરવા વાળો, આજે આ તમારા વાંગણે મારા પગલા પડ્યા લાગે છે. ભગવાને તમારા મનની વાત સાંભળી લીધી એવું લાગે છે.
એ તો સાચી વાત છે માતાજી. આ તો બિઝનેસ એટલે શું બિઝનેસ કહો છો તમે?
અરે મેડમ, જોરદાર બિઝનેસ. આ તમે જે જુઠ્ઠી બુટ્ટીઓ ને બુટ્ટીઓ પહેરી છે ને, હોને મટે જશો એક મહિનામાં, હોને મટે જશો. BMW તમારા વાંગણામાં પડી હશે, ફોર્ચ્યુનર વાંગણામાં પડી હશે. લોકો સેલ્યુટ મારશે તમને, લોકો સેલ્યુટ મારશે. એવો જબરજસ્ત બિઝનેસ લઈને આવ્યો છું મેડમ.
પણ અત્યારે તો આ ગાડીઓ છે.
અરે આ ગાડીઓ છોડો, આ બધું તમારે મેલ દેવાનું છે. બોમ્બેની અંદર જુહી હિલ્સની અંદર તમારો ફ્લેટ હશે, ફ્લેટ પોતાનો.
શું વાત કરો છો સાહેબ, શું ફેંકા મારો છો?
ઓહો, ફેંકા નહીં મારતો. એક વાર બિઝનેસ કરી જો, પછી ખબર પડશે. આ મારું જોઈને તો વિચારો, મારું જોઈને તો.
આમ તો લાગો છો જો કે ટીપટોપ, આમ બધું વીઆઈપી લાગે છે ખરું, પણ બિઝનેસ તમે કહો છો એ કઈ મગજમાં નહીં ઉતરતું.
અરે બિઝનેસ તમને ઘડીના છઠ્ઠા ભાગમાં સમજાવી દઉં.
આ તો આવો, ઘરે આવો.
હા ચલો.
હેડો.
No, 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 no.
એ આવો આવો સાહેબ, બેહો બેહો, હું પાણી લાવું.
પહેલી વાર તાપ જોયો છે નાના, કહું છું પહેલી વાર.
લો લો સાહેબ, લો સાહેબ, પાણી પીવો એટલે ગરમી એ નીકળી જશે. અરે અરે સાહેબ, પાણી કેમ ઢોળી દીધું? ચોખ્ખું હતું.
અરે મેડમ, આ પાણી હું નથી પીતો. મારું પાણી છે ને સ્પેશિયલ થાઈલેન્ડમાંથી આવે છે, થાઈલેન્ડમાંથી. અને અઠવાડિયામાં એક વાર પ્લેન મારું પાણી લઈને આવે છે, 1200 બોટલ. એક બોટલ 60,000ની પડે છે, 60,000ની.
તો સાહેબ બે બોટલ આપી દેજો મને.
અરે મેડમ, એ પાણી પીવાની હજુ તમારી ઓકાત નથી.
સાચી વાત છે હા સાહેબ, અમારે તો આ કુવાનું પાણી પીએ છે અને એ બી અઠવાડિયે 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 પાણી આવે છે, પાણીના એ બહુ રાડા છે.
ચિંતા ના કરશો મેડમ, ચિંતા ના કરશો. આ 60,000નું પાણી પીવાનો તમારો પણ ચાન્સ છે. જોડે જાઓ મારી જોડે બિઝનેસમાં, પછી જો હવામાં વાતો કરશો, હવામાં.
પણ આ બિઝનેસ અમારા ઘરવાળા કરશે ખરા?
અરે મેડમ, તમારા ઘરવાળા ના કરે ને તો તમે પણ આ બિઝનેસ કરી શકો છો. આ બિઝનેસ છે ને હવ કોઈ કરી શકે છે, નાના કરી શકે, મોટા કરી શકે, ગઈઢા કરી શકે, ડોહા કરી શકે, ડોશો કરી શકે, અને તમારા ઘરવાળા પણ આ બિઝનેસ કરશે.
એવું તો શું છે સાહેબ, તો નાના છોકરાએ બિઝનેસ કરે?
અને મેડમ, આ બિઝનેસ કરવા માટે મારે એક સ્પેશિયલ મીટિંગ લેવી પડે. અને હા, મીટિંગ લેવી પડે.
મીટિંગ?
અને એ મીટિંગમાં છે ને તમને એકલાને મીટિંગ આપું ને તો તમને એકલાને જ ખબર પડે. પણ મારા છે ને આ ગામમાં 100-150 જણના છે ને બિઝનેસ કરાવો છે, પણ શરૂઆત તમારથી કરવી છે શરૂઆત. એટલે કહું છું ને, આજુબાજુવાળા બધાને બોલાવી લાવો અને હું મીટિંગ લઉં છું અને બધાને આ બિઝનેસની માહિતી આપું છું. જાઓ.
બધાને બોલાવી લાવો?
હા, જેટલા હોય એટલા બધાને બોલાવી લાવો, બધાને બિઝનેસ સમજાવો.
આપા સાહેબ બધા ખેતરમાં ગયા હશે બે ત્રણ જણા. જોવો હવે બોલાવતી આવું, તમે બેહો.
કશો વાંધો નહીં, જેટલા હોય એટલા તો બોલાવી લાવો અત્યારે. ઓહો હો, આજે તો આવ્યો છું ને તો 100-150 જણના બિઝનેસમાં જોડીને જ જવાનો છું. ગયા છે બોલાવા. જોરદાર મીટિંગ લાવો આજે, જોરદાર મીટિંગ લાવો, એવી મીટિંગ લાવો, એવી મીટિંગ લાવો કે બધાના ઘરે હી લે અને પેટ સુધી વાત ઉતરી જાય મારી. ઓહો,
અરે ડીગાભાઈ, તમે અહીં બેઠા છો? હેડો ને ઘેર.
કેમ?
આ એક બિઝનેસ મસ્ત લઈને આયા છે સાહેબ.
એનો બિઝનેસ?
એ તો હવે ખબર નહીં મને, તમે આવો તો ખરા. હેડો કાકા તમે.
ચલો ચલો.
હેડો હેડો જલ્દી. એ આવો આવો, બેહો.
બેસો બેસો ભાઈ.
આ સાહેબ.
આ તમારા હસબન્ડ છે?
ના ના, એ તો ખેતરમાં ગયા છે, હમણાં આવતા જ હશે.
હા, તો એમને બોલાવો, હેડો ફટાફટ બિઝનેસ સમજાય દઉં.
પણ આવા તો કોઈ ટાઈમ થયા વગર નહીં આવે.
અરે ક્યારે આવશે?
આવી ગયા સાહેબ.
આવો બેસો.
થાકી ગયો.
આ સાહેબ છે,
સાહેબ છો?
બહુ મોટો બિઝનેસ કરે છે.
એવું?
હા, અને સાંભળો, પાણી તો પીતા જ નહીં માટલાનું, એમનું પાણી તો થાઈલેન્ડ થી આવે છે.
શું દરિયાનું પાણી પીવો છો સાહેબ? શું
ના, કઈથી આ વિમાન?
મારું પાણી સ્પેશિયલ થાઈલેન્ડ થી આવે, મિનરલ વોટર જેને કહેવાય. 60,000ની એક બોટલ આવે છે. આ 1.5 કરોડનું મારું ઘડિયાળ છે. આ 1.25 કરોડની મારી કોટી છે. અને આ બૂટ છે ને 72,000ના બૂટ છે. 5,500 રૂપિયા તો ખાલી પોલિશ કરવાના આલું છું, 5,500 રૂપિયા. આ તો તમારું કિસ્મત ને ભગવાને તમારી માટે મને મોકલ્યો છે કે રસ્તામાં મારી ગાડી બગડી અને આ ગામની અંદર હું ભૂલો પડ્યો, અને ભૂલો પડ્યો એટલે ભગવાનને કરવું ના કરવું ને મને પણ ઈચ્છા થઈ કે લાવો 100-150 જણના આ ગામમાં સાથે બિઝનેસમાં જોડું અને કોકનો ઉદ્ધાર કરું, એટલે ભાઈ આવ્યો છું. એ
એટલે કેવો બિઝનેસ સાહેબ? આ ડીગાભાઈ, તમે ખબર બિઝનેસ શું છે? ના ભાઈ.
ભાઈ બિઝનેસ વાત જાણે એમ છે ને કે એક વાર જો તમે બિઝનેસ કરશો ને તો તમારા વાંગણે છે ને BMW, Fortuner જેવી ગાડીઓ મોટી મોટી પડી છે. લોકો તમને સલામ મારશે, સલામ.
પણ સાહેબ, અમારે કરવાનું શું? વિજયભાઈ, એ તો જાણવું પડે ને.
એ તો જાણવું જ પડે ને, એ હવે શી ખબર પડે?
બાકી અમાર જો અમાર વાંગણે છે ને, આ ચાર ભેંસો છે, બે ગાયો છે અને બે પાડીઓ છે.
એ તમે સાહેબને પહેલા જ કીધું કે આ ગાડીઓ છે એ ગાડ અમારે તો પાડીઓ, પાડી ગણો કે ગાડી ગણો, એ બધું અમારું એ જ.
એવું? પાડીઓ.
કશો વાંધો નહીં, ચિંતા ના કરશો. બિઝનેસ તમને સમજાઈ દઉં છું. આવા બિઝનેસમાં એમ છે.
સાહેબ, બિઝનેસ તો અમારે કરવો છે. જો અમે ખેતીમાં અમે કશું મળતું નહીં, બરોબર? કે ધંધો બંધો હોય, મેં તો એવું કહ્યું હતું કે આપણે સિટી બીટીમાં જતો રહે, ચાલે લાવી ભાઈ નાખું. ઠીક, મેં તને વાત નથી કરી?
ભાઈ, આ ચાની લારીઓ નાખે દાઢા ના જાય, ચાની લારીઓ નાખે દાઢા ના જાય. બહ પાંચસો તમે શું ઘરનું કમાઓ?
કશું નહીં સાહેબ.
પણ હું ભણ્યો નહીં.
બહ પાંચસોમાં ઘરનું કરો કે પછી તમારા પરિવારનું કરો ભાઈ?
સપના પૂરા કરવાના ને.
તારે
પણ અમે ભણ્યા નહીં તો શું કરીએ, બોલો?
આમાં આ બિઝનેસમાં ભણતરની કોઈ જરૂર નહીં. જીરો જીરો ભણતર હશે ને એ વ્યક્તિ પણ આ બિઝનેસ કરી શકે છે. એવો ઇમ્પોર્ટન્ટ બિઝનેસ હું લઈને આવ્યો છું ભાઈ.
તો અમે બધા જોડે જઈએ, આ દીઘાભાઈ જોડે જાય, આ કાકા જોડે જશે.
બધા બધા
કશો વાંધો નહીં, તો હોભળો મારી વાત.
સંભળાવો.
બિઝનેસમાં એમ છે ને કે પહેલા તમે તમારા પોતાના જોઈનિંગ આપવાનું છે અને તમે પોતે આ બિઝનેસની અંદર જોઈન થાવ એટલે તમારા નીચે બીજા ત્રણ જણને તમારે જોઈન કરવાના છે. અને હા, અને બીજા જે ત્રણ જણ જોઈન થાય એમના સાથે એમના બીજા ત્રણ ત્રણ જણને જોઈન કરવાના છે.
એવું છે.
એમ કરતા કરતા આપણું નેટવર્ક લોબુ કરવાનું છે અને જેટલું મજબૂત નેટવર્ક થશે ને એટલા જ રૂપિયા આપણને છે ને જોરદાર મળશે. અત્યારે મારી ઇન્કમ છે ને, મારી ઇન્કમ મારી નીચે છે ને 37 લાખ લોકો કામ કરે છે અને અત્યારે બેઠે બેઠે મારી ઇન્કમ છે ને, ખાલી એસીમાં બેસી રહું ને તો એ મહિનાની મારી ઇન્કમ છે ને 72 કરોડ રૂપિયા છે.
હોભર્યું હોભર્યું, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ.
અને મહેનત કરો, મહેનત કરો. એક મહિનાની અંદર જો તમારા વાંગણા BMW ના પડી હોય ને તો મારું નામ ભૂહી નાખજો. એટલો જોરદાર બિઝનેસ છે ભાઈ.
હાર હાર લાઈફ હાર.
હાલ લાવીશું. આ બિઝનેસ કયો કરે છે ખબર છે તમને?
કયો બીજો?
ખો દીઘાભાઈ, આ બિઝનેસ કરાય?
કરે.
અમને શું કરવું પડે?
ખતમ,
એમને કશું
અમને તો ઊભા કરવા પડે.
bye bye, tata, good bye, ગયા.
કરો ઊભા, ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
અલ્યા ભાઈ, પણ થયું શું?
ના બા.
અમને છે ને હવે બિઝનેસ કરવાનો તો ડોસી વગરની બાયડી.
હા.
હા હા.
અલ્યા ભાઈ, પણ
અરે પણ શું કરો, મારું તો બિઝનેસ કરવાનો, બિઝનેસ એવું કે છે.
આ તો આપણું ઘર બાર બધું રૂટીન નાઈ જશે આ બધાય.
આપણે ગરીબ છીએ પણ આવો બિઝનેસ કરીશું ને તો આપણે ભીખ માંગતા થઈ જઈશું, ભીખ માંગતા વાડકો લઈને ફરવું પડશે. આ છે 5,000 ભરવાના ને મારે.
5,000 મારા ભરવાના, પછી તને જોઈનિંગ કરે 5,000 તું ભરું, 5,000 ડીગા ભાઈ ભરે, એટલે 15,000 તો એમને મળી ગયા. પણ આપણે શું, આપણે
પણ એમ કહું 5,000 ભરીએ પણ આ
અમે કશું ના મળે. પછી આપણે બીજા ત્રણ જણાને ભરવાના, પછી ત્રણ જણા બીજા, એટલે આપણે લૂંટવાના કોને? ગયણા ને ગયણા ને હું લઉં એટલે પછી તને ભરાવું, તાર ભાઈને ભરાવું, તાર બાપાનું ફોર્મ ભરાવું, આપણા ઘરના જ પૈસા જાય. એવા તો ઉભા ઉભા, તમારે એક તમારો ફોન લાવો, ફોન લાવો તમારો.
એટલે ભાઈ, તમારે બિઝનેસ ના કરવો હોય તો ના કરશો, પણ મને તો છોડો.
આપણે ગૂગલ પે ચેક કરીએ કેટલા.
તમારા કંપની નામ ચેક કરો.
ના ના, કંપનીનું નામ નહીં, પાસવર્ડ બોલો.
પાસપોર્ટ તો માંગો.
13 14.
તે જો હવે તમારું જીમેલ એકાઉન્ટ, ગૂગલ પે લે, ખાલી 9 રૂપિયા પડ્યા. અને કેટલા કહેતો હતો
બોલો.
ઓ સાહેબ, કરોડોની વાતો કરતા હતા, કરોડોની. ખાલી 9 રૂપિયા.
ખાતાનું? અરે 75 કરોડ રૂપિયા ટટ્ટાનો છે એમનું. 100 કરોડ રૂપિયા ગયા છો.
અલ્યા ભાઈ, તમારે બિઝનેસ કરવો હોય તો કરો, ના કરવો હોય તો ના કરશો, પણ બાપા મને જવા દો.
કરવો છે બિઝનેસ? કરવો છે? આ તો એક નંબર ઠક છે, ટીવી નહીં જોતી. આવા નમૂના આવતો આ છે ને, કોટ બોટ પહેરી હવે તો આપણે કોટ પહેરે તો વિચાર કરવો પડે. શું કેવું?
આ થોડોક હાલવો પડે અમને.
સમજે?
મારો આ ફરી બે ગોદા કરતો બંધ થઈ જાય. કોઈ આવે નહીં તો આ વર્તી ગોમડા ફોમડા.
અલા પણ અત્યારે તો આપણે કોટ પહેરવો પડે, કોટ પહેર તો જાય.
આ કોટ, હા.
આ Network marketing વાળા છીએ.
અલે આ કોટ તો 20 20 રૂપિયા મળે આ દરવાજા પર લારીનો કોટ છે અને કે 1.5 કરોડ નો કોટ છે.
લારી માંથી લીધો છે અને બાકી 1.5 કરોડ નો. અને પાણી તો પીવો છું તું
હા,
મિનિયન આ થાઈલેન્ડ થી એવું કે છે સાહેબ.
થાઈલેન્ડથી ગાડિયામાં પાણી પીતો છીએ.
હાલે જોયું બધાને.
ભાઈ સાચું કે તું પાણી તો પીવો છું?
એટલે ભાઈ, બોરનું પીવું છું.
તો બધા બોલું જ પીવા તો આટલા મોટા ફાડા ના મારતો હોય તો.
તો પછી
અને આવો કામ ધંધો મૂક અને કંઈક કામ ધંધો કરતા પછી છોકરા ખાય.
મને તો લાગતું જ હતું ત્યાં મેં ભેંસો આગળ હતી ને ત્યારે આઈને મોટી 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 ફેંકતા હતા
તો બુદ્ધિ વગર તું કે કઈ વાતો મારી કશું.
તમારે લઈને.
હો
એટલે ભાઈ, જવા દો, મને જવા દો હવે.
તમે કમાતા નહીં એટલે.
જા, આ બાબા દેખાતો નહીં ને કર ઘરમાં ગાળી પૂરીને મારીશ.
કશો વાંધો નહીં.
પણ હાલો હાલો હાલો.
ના જવા દો, આના જેવું કોણ થાય? ભિખારી છે એક નંબરનો.
હા, જવા દો જવા દો.
મારા બેટા લાગતા હતા કે ભણસણ આપણું ચકેડું ચાલી જશે, પણ મારા બેટા આ તો શેરના માથે સવા શેર નીકળ્યા. મારા બેટા ગોમડાના માણસ બહુ હોશિયાર હોય હો.
હે જાણે જાય હે, અભણ છીએ, ડોબા નહીં, ભણ્યા નહીં પણ ગણ્યા તો છીએ.
હા.
સાચી વાત છે. આ ડોબાની જોડે રહી રહીને
ડોબી શું તું યસ જામુ બીજા ભાઈ હાથ હું ભેગું પૂરા નાખીને આવું.
હું નહીં તમે તમારાથી નીચે મૂકો.